પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સ્નેહ મિલન અને સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવા વર્ષની શુભેચ્છા પાઠવવા તમામ વેપારી ભાઈઓ તેમજ વિવિધ એસોસિએશન અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્નેહ મિલનનું આયોજન બિરલા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જેઓને તાજેતરમાં જ કેબિનેટ મંત્રીનું સ્થાન મળતા, તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને પણ ભારતીય જનતા પાર્ટીમાં રાષ્ટ્રીય કક્ષાએ સ્થાન મળતા આ બંને મહાનુભાવોનો તેમજ જામનગર લોહાણા સમાજના અગ્રણી જીતુભાઈ લાલનો ખાસ સન્માન સમારોહ સાથે જ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ એસોસિએશનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય કમ કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ ભવિષ્યમાં શહેરમાં થનારા વિકાસ કાર્યો અંગે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કલેક્ટર એસ ડી ધાનાણી, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમનું સંચાલન એડવોકેટ ભરતભાઈ લાખાણીએ કર્યું હતું. નિકુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
એટલે તરત કામ શરૂ કરી દઈએ એટલી તકલીફ છે. તમને બધાને એવું હશે કે ભાઈ, સરકારી જમીન પાછી એમાં તો સીધું બાંધવા માંડવાનું હોય, એવું નથી હોતું ભાઈ. સરકારી જમીન સરકારી વિભાગને મળવી હોય તો કેટલા મહિના લાગે છે? બે પહેલા બે વર્ષ થતા હતા, હવે છ મહિનામાં આપણે કીધું કે છ મહિનામાં તો જમીન તમારે આપે અપાવી દેવાની અહીંયા. એટલે હવે બીજી એવી છે ફેસિલિટી, સાયન્સ એન્ડ ટેકનોલોજી મારા વિભાગમાં છે, એટલે આવતા વર્ષના બજેટમાં આપણે સો કરોડ રૂપિયાના ખર્ચે મિની સાયન્સ સેન્ટર આપણે પોરબંદરમાં ઊભું કરીશું. રિજનલ સાયન્સ સેન્ટર. આખા દેશની અંદર જો શ્રેષ્ઠ સાયન્સ સિટી હોય તો એ અમદાવાદમાં છે. આખા દેશમાં, હું તો એમ કહીશ, કદાચ એશિયાના કોઈ આવા ખંડની અંદર આવી વ્યવસ્થાને એક દી જાઓ તો જોજો ત્યાં. એવું જ મિની સાયન્સ સેન્ટર આપણે અહીંયા ઊભું કરવું છે. સાયન્સ સિટી અહીંયા ઊભું કરીશું. એટલે આ સહિતના અનેક આપણે લઈને આવ્યા છીએ, આવવાના છીએ. અહીંયા ખાલી વાત એટલી છે કે તમે બધા જ એમાં એક હકારાત્મક વાતાવરણ ઊભું કરો અને અહીંયા ટુરિઝમ એટલા મોટા પાયે આપણે લઈ આવવાના છીએ કે સોમનાથ અને દ્વારકાને સાથે ટક્કર લઈ જાય, રિવર્સ માઇગ્રેશન શરૂ થાય, બહારથી અહીંયા સુધી આવે, એ પ્રકારની વ્યવસ્થા આપણે ઊભી કરવી છે. એમાં તમારા બધાનો સહયોગ જોઈએ છે અને હકારાત્મક વાતાવરણ પણ આપણે ઊભું કરવું છે. એમને એમ ન થાય.
એના માટે આપણે શહેરને પણ એવું સુંદર રાખવું જોઈએ. પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઓછામાં ઓછો, સિંગલ યુઝ પ્લાસ્ટિક તો નહીં જ રાખવા જોઈએ. ચેમ્બરના મિત્રો પાસેથી, તમારા બધા પાસેથી અપેક્ષા રાખું છું કે એમાં બધા આખું ગામ વાપરે તો એમાં કોઈ ફરક ન પડે, પાંચ પૈસા વધી જાય એમાં કિંમત. જે પ્લાસ્ટિક સિંગલ યુઝ ન વાપરીએ, સિંગલ યુઝ પ્લાસ્ટિક છે બાર રૂપિયા કિલો મળે અને પેલું બાયોડિગ્રેડેબલ મટીરિયલ વાપરીએ તો પંદર રૂપિયા કિલો મળે. હું તમને જોતું હશે તો હું અપાવી દઈશ, ખાલી ત્રણ રૂપિયાનો ફરક છે. આખું ગામ એવું વાપરતું બંધ થઈ જાય તો એમાં કોઈ ફરક ન પડે, ત્રણ પૈસા વધારી દેવાના, બીજું શું ફરક પડે એમાં? પણ માનસિકતા બદલવી પડશે બધાએ. એ માનસિકતા આપણે બધા સાથે મળીને બદલીએ, શહેરને એવું સુંદર બનાવીએ કે બીજા બધા લોકો આપણે ત્યાં આવે. અને એના માટે આપણે બધા જ હકારાત્મક અભિગમ રાખવી અને અહીંયા પોરબંદરને વિશ્વના નકશામાં મૂકવાનું કામ સાથે મળીને કરીએ એવી વિનંતી સાથે અહીંયા આજે તમારા બધાની વચ્ચે આવવાનો મોકો આપ્યો એટલે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જીતુભાઈ છે, અમારા નાના ભાઈ જેવા છે, એ પણ ખૂબ મોટા ધંધા કરે છે. એકાદ ધંધો અહીંયા લઈ આવે, ખોટી વાત છે કે સાચી વાત છે? એમાં ખોટું છે. હા, અને અહીંયા બધા વેપારીઓ આવે બહારથી અને અહીંયા થોડું મૂડીરોકાણ વધારે તો આપણું બધાનું વાતાવરણ બદલાય. એટલી વાત કરી આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. બધાનો અવિવેક ગણાશે, પણ મારે અત્યારે એક રાણાવાવ લગ્ન એટેન્ડ કરીને રાણાવાવથી ટ્રેન પકડવાની છે, એટલે તમારા બધાની વચ્ચેથી રજા લઈશ. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
છે કોંગ્રેસનું પણ ઓગણીસો ને સુડતાલીસથી લઈને નેવું સુધી, પંચાણું સુધી કે મોટા ભાગની અંદર કોંગ્રેસે સત્તા ઉપર રહી હતી. પછી આપનું શાસન પણ અહીંયા આપણે નથી જોયું, પણ દિલ્હીમાં જોયું હતું અને ત્યારે પંજાબમાં પણ જોઈએ છીએ કે જેના હોદ્દેદારો એટલે મંત્રીમંડળમાં હોય, મુખ્યમંત્રી હોય, એના પાંચ વર્ષ પૂરા કરે એના પહેલા જેલમાં જાય. ખ્યાલ આવ્યો ને તમને? એટલે આવા બધા શાસનો જોયા છે અને એ બધા હવે અલગ અલગ પ્રકારની વાતો લઈને આવશે. એટલે આપણે ખાસ કરીને વેપારી વર્ગ છે એને તો ખ્યાલ હોય છે, કારણ કે એના હિતો છે એ કોની સાથે સંકળાયેલા હોય છે? એના હિતો છે એ સારી સરકાર સાથે સંકળાયેલા હોય છે કે જેની અંદર સુખ હોય, શાંતિ હોય, રાજ્યની અંદર વિકાસની ગતિ હોય, કારણ કે તો જ વેપાર વધશે. અહીંયા આપણે એમ તો જ્યારે મળીએ છીએ ત્યારે ઘણી વખત મેં વાત કરી છે કે ખાલી પંચાણું પહેલા પોરબંદરમાં આપણી પાસે જેના લાયસન્સ હોય છે વેપારીઓ, એ એમાં કમિશનરશ્રી પાસે તમે કહેશો એટલે તમને લિસ્ટ આપશે કે પંચાણું પહેલા એટલા લોકોએ વેપાર માટેના લાયસન્સ લીધા હતા ને પંચાણું પછી એટલા વેપારીઓ એમાં વધારો થયો છે. તો પંચાણું પછી પોરબંદરમાં એકય ઉદ્યોગ નવો નથી આવ્યો, બરાબર નથી આવ્યો ને કે આવ્યો કોઈ નથી આવ્યો? તો એકેય નવો વેપાર ઉદ્યોગ નથી આવ્યો. તો આજે લાયસન્સો વધ્યા, એટલી દુકાનો ખુલી, તો એના માટે તો વેપાર થતો હોય છે કે વેપારી દુકાન ખોલે ને, નહીં તો કોઈ દુકાન ન ખોલે. દુકાનો ખોલે છે, દુકાનો ચાલુ રહે છે, નવી નવી વસ્તુઓ આવે છે, વેપાર વધે છે. તો એની પાછળનું કારણ તો કંઈક હશે ને ભાઈ, પૈસો ક્યાંથી આવો? પૈસા વગર કાંઈ ના થાય. બીજું, આપણા ઉદ્યોગો સિવાયના બે દરિયાકાંઠો છે, એટલે ફિશરીઝ અને બીજી તમારું ખેતી. તો ફિશરીઝમાં પણ આપણે જે પંચાણુંમાં હતું એના કરતાં આ લોકોનું ઉત્પાદન ઘટ્યું છે ને એનો ઉદ્યોગ પણ તમારે નબળો છે. તો વાહે કોણ વધ્યું? તો ખેતી વધી. તો ખેતી વધી તો ખેતીની અંદર આવક થઈ હશે ને. તમારે ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન પહેલાં ચૌદ લાખ ટન હતું, પછી વીસ લાખ ટન થયું, ત્રણ વર્ષ પહેલાં બાવીસ લાખ ટન હતું. આ વખતે આંકડો આપણે જે આવતો હતો એ છાસઠ લાખ ટન, છાસઠ લાખ મેટ્રિક ટન મગફળીના ઉત્પાદનના આંકડા આવતા હતા. એટલે બજાર છે એ તમારે એમએસપી કરતાં દબાઈ ગઈ છે. તો તમારે જમીન તમારી પાસે છે એ છે, જમીન તો એ જગ્યાથી છે ને, પંચાણું જેમાં એ જમીન આજે પણ છે. તો આ વધવા પાછળના કારણો તમે જાશો તો તમને ખબર પડશે કે રાજ્ય સરકારે ખેતી છે એનો વિકાસ થાય એના માટે થઈને એમાં ધ્યાન આપ્યું હશે. મેં અહીંયા ઘણી વખત કીધું છે કે આપણે ઉત્પાદનની જ્યારે વાત કરીએ ત્યારે ફેક્ટરીમાં ઉત્પન્ન થતો માલ એ ક્યારેય ઉત્પાદન હોતું નથી, એ કન્વર્ઝેશન હોય છે. તમે એમ કહો કે સૌરાષ્ટ્ર સિમેન્ટ આજે ત્રણ લાખ મેટ્રિક ટન, ત્રણ હજાર મેટ્રિક મેટ્રિક ટનનું ઉત્પાદન કરે તો એ ઉત્પાદન નથી, પણ ત્રણ લાખ કુદરતી સંપત્તિ જે છે, લાઇમસ્ટોન છે કે જીપ્સમ છે, એ બધું વાપરીને એને સિમેન્ટમાં કન્વર્ટ કરે છે. એટલે સિમેન્ટ જે બન્યો એની સામે બીજી સંપત્તિ તમારે ખનિજ સંપત્તિ જે છે એ તમારી ઓછી થઈ છે. ઉત્પાદન માત્ર બે જ જગ્યાએ થાય છે, એક તમારે ખેતી અને બીજું પશુપાલન. મગફળી થઈ હતી, બરાબર, ઘઉં, જીરું, જે કોઈ વાતાવરણ છે એ સરકાર ક્રિએટ તો કાયદો અને વ્યવસ્થા કે બીજી સુવિધાઓ છે કરી શકે, પણ લોકોએ પણ એવું એવું ક્રિએટ કરવું જોઈએ કે જેથી કરીને ઉદ્યોગો આવી શકે. તો આજે આપણે કહીએ બધું આપણે પોરબંદરમાં ખૂબ જ નસીબદાર છીએ કે આપણે બે બે મંત્રીઓ મળ્યા, કેન્દ્રમાં પણ મંત્રી, ત્યાં ગુજરાતમાં પણ અર્જુનભાઈ મંત્રી, એટલે એનો આપણે લાભ લઈએ ને આવતા દિવસોમાં વિકાસ પણ થશે. પોરબંદરે અત્યાર સુધીમાં પણ જે વિકાસ કર્યો છે મિત્રો, એ હું આપને કહું તો આખા રાજ્યમાં તમે કોઈ જિલ્લો, એનો એરિયા ને એની જનસંખ્યા, એની સાથે હાઈવેને તમે સરખાવો તો વધુમાં વધુ હાઈવે લંબાઈમાં તમારે ક્યાં છે?
અહીંયા પોરબંદરમાં છે. એ જ રીતે તમારે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ, આજે ગુજરાતની અંદર તમે ક્યાંય પણ જશો તો તમારે ગામથી ગામને જોડતો રસ્તો હશે. જ્યારે પોરબંદર વિધાનસભામાં અત્યાર સુધીમાં એક હજાર કિલોમીટરના રસ્તા વાડી વિસ્તારમાં થઈ ગયા અને હમણાં જ અર્જુનભાઈએ બીજા એકસો ને સત્તર કેન્દ્ર સરકારમાં વડાપ્રધાન સડક યોજના નીચે મૂકી મૂક્યા છે, એ મંજૂર થઈ ગયા છે અને આવતા દિવસોમાં થશે, એટલે પાંચસો કિલોમીટર બીજા થશે. એટલે અહીંયા સૌ આખા સૌરાષ્ટ્રમાં વધુમાં વધુ પાણી ક્યાંય હોય તો પોરબંદરમાં જિલ્લામાં છે. ઇરિગેશન માટેનું વધુમાં વધુ રસ્તાઓ છે તમારે અહીંયા પોરબંદરમાં છે. એટલે.